થોડા દૂર ઊભા રહ્યા. એટલે કીધું, મહારાજ તમે જ્યોતિષ જાણો તા કે તમને નહીં કીધું સ્પેશિયલ છું આમાં, સ્પેશિયાલિસ્ટ, ગોલ્ડ મેડાલિસ્ટ શું કહેવાય એને? હા, મને તો ઇનામ મળેલું છે આમાં. એટલે માએ કીધું તો મારે લાલાનું થોડું જોવરાવું હતું તમારી પાસે. એટલે મહાદેવજીએ કીધું જોવું હોય ને તો એમ દૂરથી ન જોવાય, મારે એની રેખા જોવી પડે પગની. એટલે પાછું એમ થયું કે કેમ હાથમાં દેવો, પાછો બાજુમાં જઈને પાછું ભગવાનને કીધું કે હવે જોવો તમે, કે એમ નહીં, મારા ખોળામાં આપો પછી મને ખબર પડે કે આની રેખામાં શું શું લખેલું છે. ભગવાનના ગોદની અંદરમાં યશોદા આપે, પણ ડરતી ડરતી મારા લાલાને કાંઈક કરશે તો નહીં ને. દાઢી વધી ગયેલી, મહારાજનું રૂપ બહુ અઘોરી રૂપ છે. ત્યાં આવીને ગોદમાં આપ્યા એટલે ભગવાન શિવે કીધું કે મા મા તારો લાલો તો બહુ ભાગ્યશાળી છે. કેમ? તા કે આ તો આના નામથી તો કાળનો કાળે ડરશે, આનાથી કાળ પણ ભયભીત થશે. તા તો માં રાજી થઈ ગઈ. પણ આનું ભવિષ્ય બહુ ઊંચું છે, આના પગની રેખા તો જુઓ, આ જ્યાં જ્યાં પગલા પાડશે ને ત્યાં તો લક્ષ્મીજી પાછળ દોડશે. તા તો યશોદાને એમ થયું હમણાં લગ્નનું પૂછી લઉં. એટલે મહારાજ લગ્નનું કેમ લાગે તમને? એટલે કીધું ઈ થોડુંક મારે જોવું પડશે. અને મહાદેવજીએ કીધું લગ્ન તો બહુ લખ્યા છે આના ભાગમાં, સોળ હજાર એકસો ને આઠ. તા તો યશોદાને એમ થયું એક હંચવાતી નથી, આ સોળ હજાર આઠ ને ક્યાં રાખશું? એટલે મહાદેવજીએ કીધું પણ એમની સાથે રહેવું નહીં પડે, કારણ કે આ તમારો લાલો છે એ કોઈ સામાન્ય નહીં પણ એક બ્રહ્માંડનો અધિપતિ છે. આમની પગની રેખા મેં જોઈ, હું તમને કહું. આવું કરતા કરતા એક સુંદર જ્યોતિષ જોયું અને લાલાની આંખ અને ભગવાન શિવની આંખ બંને સામી સામી મળી જાય છે. અહીંયા રામની કથા પણ એવી જ છે. રામને જ્યારે કૌશલ્યા ગોદમાં આપે ને ત્યારે બધું ભવિષ્ય કૌશલ્યા કરાવે એમની પાસે.